સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલ મારી શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી ચોકસમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે એકવીસ એક બે હજાર પચીસ ના મંગળવાર, પોષ વદ સાતમ તિથિ છે. આજે ખોડલધામની પ્રતિષ્ઠા દિન તરીકે આજના દિવસને ઓળખવામાં આવે છે. આજે જે બાળકનો જન્મ થાય છે અને તિથિ ગણાય છે સાતમ. આ સાતમ તિથિ આજે બપોરે બાર ને ચાલીસ મિનિટ પૂર્ણ થઈ જાય છે. એટલે બપોરે બાર ને ચાલીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની આઠ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ચિત્ર. ચિત્ર નક્ષત્ર આજે રાત્રે અગિયાર ને છત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આ ચિત્ર નક્ષત્રમાં જયારે બાળકનો જન્મ હોય તેની ચોક્કસ પૂજા વિધિ કરી લેવી, કારણ કે એ લોકોના લગ્ન બહુ વિલંબથી થતા હોય છે અને એ લોકોના જીવનમાં બધી જ ઘટનાઓ, શુભ અશુભ બધી ઘટનાઓ ડબલ વાર થતી હોય છે. આજે રાત્રે અગિયાર ને છત્રીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું સ્વાતિ નક્ષત્ર ગણાશે. આ ઘણું શુભ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ધૃતિ. આ ધૃતિ યોગ આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે મળસ્કે ત્રણ ને ઓગણપચાસ મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ભવ. આ ભવકરણ આજે બપોરે બાર ને ચાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બાલકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે ને રાશિ ગણાય છે કન્યા. કન્યા રાશિની અંદર અક્ષર આવે છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ છે. પરંતુ મિત્રો, આ કન્યા રાશિ આજે સવારે દસ ને ચાર મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે સવારે દસ ને ચાર મિનિટ પછી જે બાળકનો જન્મ થાય, રાશિ બદલાય છે, ધ્યાન રાખજો. આજે સવારે દસ ને ચાલીસ મિનિટ, દસ ને ચાર મિનિટ પહેલા જે બાળકનો જન્મ થાય એની કન્યા રાશિ, અને સવારે દસ ને ચાર મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની તુલા રાશિ ગણાશે. તુલા રાશિની અક્ષર આવે છે ર અને ત. તુલા રાશિનો સ્વામી શુક્ર છે. આ તુલા રાશિ આજે સવારે દસ ને ચાર મિનિટથી શરૂ થઈ, ત્રેવીસ તારીખે રાત્રે દસ ને બત્રીસ મિનિટ પૂર્ણ થશે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે એ બધાની રાશિ તુલા ગણાશે. રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણ આ મુખ્ય પાયા છે પાંચ. આપણા જીવનની અંદર જે કંઈ શુભ અશુભ ફળો પ્રાપ્ત થાય છે એ બધું આ યોગો નક્ષત્રના હિસાબે થતું હોય છે. એટલે ચોક્કસ પ્રમાણે એની આની પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રો, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે યા મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધાની મનોકામના પૂર્ણ કરે એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. એમ તો આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યા છે, કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરવા જઈ રહ્યા છે, આજે કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, આજે કોઈ ધર્મ ક્ષેત્રની જાત્રા માટે જઈ રહ્યું છે, આજના દિવસે કોઈ વિદેશમાં જઈ રહ્યું હોય, કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની છઠ્ઠી હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તે દરેક કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, જ્યારે આપણે કોઈ એવા ખાસ કામ કરવા માટે નીકળતા હોય છે તો એના માટે ખાસ એક સુકન બતાવેલું છે. એ સુકન કરીને જશો તો દિવસ શુભ હોય અશુભ હોય નુકસાન નહીં થાય. એ સુકનનું બહુ મહત્વ હોય છે, સફળતા મળવાની શક્યતા ખૂબ વધી જાય છે. તો આજે મંગળવાર છે તો મંગળવારનું જે સુકન બતાવેલું છે તે પ્રમાણે કરીને જવું જોઈએ. આમ તો આજે મંગળવાર છે એટલે ઘરેથી નીકળો છો તો કાકાને, ફોઈને, ફુવાને, મોટા ભાઈને પગે લાગીને જવું જોઈએ તો તમારા કાર્યમાં સારી સફળતા મળે. ઘરે પૂજાના સ્થાનમાં, દેવસ્થાનમાં ભગવાનને વંદન કરીને નીકળો. ભગવાનને પ્રાર્થના કરવાની કે હું જે કાર્ય કરવા જઈ રહ્યો છું મારી સાથે રહે, તમારે દિવ્ય સફળતા મળે. આજે મંગળવાર છે એટલે કૂતરાને ગોળ અને ભાખરી, ઘઉંની જે રોટલી બનાવીએ છીએ તે ખવડાવવી જોઈએ. તેનાથી ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થાય. આજે તમે કોઈ પણ કાર્ય કરવા માટે જવાના હોય તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. તે સમયગાળા દરમિયાન તમે કામ કરો છો તો કામમાં સારી સફળતા મળી શકે છે. તો આજે મંગળવાર છે, તો આજે સવારે નવ થી બપોરે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. તેમજ આજે બપોરે ત્રણ થી બપોરે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને રાત્રે સાડા સાત થી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે સાડા દસ થી આવતીકાલે મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો છો, સારી સફળતા પ્રાપ્ત થાય છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો અગિયાર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ખૂબ ઓછી છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો, કોઈ વસ્તુની ખરીદી કરો છો યા કોઈ વસ્તુનું વેચાણ કરો છો, તો જે તમે કાર્ય કરો છો એ વારે ઘડીએ કરવાનો પ્રસંગ આવી શકે છે. એટલે તમને જો કોઈ નુકસાન થાય છે તો ફરી પાછું નુકસાન થઈ શકે, તમને કોઈ ફાયદો થાય તો ફાયદો થઈ શકે. આજે વેચાણ કરવા માટે જે વેપારી લોકો જે છે એ લોકો જ્યારે સામાનની ખરીદી કરી લે તો ફરી પાછું ખરીદી કરવાનો યોગ ઉભો થાય છે, તો એનો વેપાર ધંધો વધશે. કોઈ ગાડી ખરીદે છે તો ટૂંક સમયમાં બીજી ગાડી પણ ખરીદવાનો યોગ ઉભો થઈ શકે છે. આજના દિવસે લગ્ન થાય છે કોઈના તો એ તૂટી જવાનો પણ સંભવ રહે, ફરી પાછા બીજા લગ્ન થવાની પણ શક્યતા રહે. પણ ખાસ કરીને જેની કુંડલીમાં બે લગ્નના યોગ હોય તેના વધારે અસર કરતું હોય. આજના દિવસે પિકનિક, બહાર પ્રવાસ માટે જવા માટે ઘણું શુભ રહેશે. દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે બહુ યોગ્ય સમય નથી આજનો. આજે કોઈ પણ વસ્તુ ખરીદી કરવું હોય કે વેચાણ કરવું હોય યોગ્ય છે, પરંતુ મંગળવાર હોવાથી વાહન ખરીદી ન કરી શકાય, કોઈ ગૃહ પ્રવેશ ન કરી શકાય, વાસ્તુ નહીં થઈ શકે.
પરંતુ તમે મંગળવારના દિવસે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા, હનુમાનજીની ઉપાસના આરાધના કરવાથી ઘણું શુભ ફળ પ્રાપ્ત થતું હોય છે. આજના દિવસે તમે નવા વસ્ત્ર ધારણ કરશો તો પ્રેમમાં તિરાડ પડી શકે, ભાઈ બંધુ વચ્ચે દરાર થઈ શકે છે, ઝઘડો થઈ શકે છે, મન દુઃખ થઈ શકે છે. કપડા પ્રત્યે પણ અણગમો આવી જાય, કપડા પણ નહીં ગમે. માટે આજના દિવસે નવા વસ્ત્ર ધારણ ન કરશો. તમારે વિઘ્ન સંતોષીઓનો સામનો કરવો પડે જો આજે નવા વસ્ત્ર ધારણ કરો તો. પણ આવું બધું જે ફળ છે તે આજે રાત્રે અગિયાર ને છત્રીસ મિનિટ સુધીમાં તમને મળે. આજે રાત્રે અગિયાર ને છત્રીસ મિનિટથી લઈ આવતીકાલે અને પરમ દિવસે, બીજે દિવસે, મતલબ ત્રેવીસ તારીખે મળસ કે બે ને ચોત્રીસ મિનિટ સુધીમાં તમે જે કામ કરશો, આજે રાત્રે અગિયાર ત્રેવીસ તારીખ એટલે એક દિવસ આખો અને ત્રેવીસ તારીખે મળસ કે બે ને ચોત્રીસ મિનિટ સુધીમાં તમે જે કામ કરશો એનું ફળ બદલાઈ જાય. એમાં તમારે કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો નહીં મળે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો આટલા વાગ્યા પછી, આજે તમને સમય કીધો મેં, એ સમય પછી એ કાલનો આખો દિવસ ખૂબ સરસ રહેશે. કોઈ પણ કામનો આરંભ કરો, કોઈ પણ ધંધો વેપાર ચાલુ કરો તો તમને દિવ્ય સફળતા મળશે અને માનસિક શાંતિ મળે એ બહુ મહત્વનું છે. પૈસા તો મળી રહે, આર્થિક શારીરિક સુખ મળતું હોય છે, પરંતુ માનસિક સુખ મળવું બહુ અઘરું હોય છે. એટલે તમે જે કંઈ ધંધો ચાલુ કરશો, જે કંઈ વેપાર ચાલુ કરશો, એમાં માનસિક શાંતિ રહેશે, એટલે સારો ધંધો, સારો વેપાર કરી શકશો. અને માનસિક શાંતિ હોવાને કારણે તેને કામ કરવાની ધગસ પણ બહુ આવતી. આજના દિવસે એમ તો માંગણી કરવા માટેનો દિવસ છે. કોઈની પાસે પૈસા લેવાના નીકળતા હોય ને તમે એને આજે ફોન કરીશું તો ટૂંક સમયમાં પૈસાની વ્યવસ્થા કરી શકે છે વ્યક્તિ. આજે ભગવાન પાસે માંગણી કરવાનો દિવસ છે. આજે ભગવાન પાસે બેસી ભગવાનને પ્રાર્થના કરવાની કે હે પ્રભુ, હું કાયમ તમારી પૂજા કરી શકું એવું માંગણી કરો, કારણ કે પૂજા કરવાથી જ પાપ ધોવાય અને પાપ ધોવાય તો પુણ્ય ભોગવી શકાય. પૂજા કરવાનો સમય મળવો એવો ભાગ્યશાળી વ્યક્તિના હાથમાં હોય છે. બધાને એ સમય મળતો નથી અને એમાં પરીક્ષાઓ પણ લેવાતી હોય છે. પાપ ધોવાય એટલે પરીક્ષા લેવાય એમ કહેવાય છે. પરંતુ ભગવાનની આરાધના ઉપાસના કરવા માટે થઈને જો આજે માંગણી કરવામાં આવે તો સારું ફળ પ્રાપ્ત થઈ શકે. આજના દિવસે કોઈ પણ કન્યા લગ્ન કરી અને સાસરે ગયો હોય અને પહેલી વાર જો આજે પિયરથી પોતે પોતાના સાસરે જાય છે તો સાસરામાં ખૂબ સુખી થાય છે. જે દીકરીઓના લગ્ન થયા છે અને પોતાના પિયર આવી હોય એ લોકો આજના દિવસે જો સાસરે જાય તો સાસરામાં પોતે પણ સુખી થાય અને સાસરું પણ સુખી થતું હોય. આજના દિવસે ઇન્ટરવ્યુ આપવા માટે શ્રેષ્ઠ છે. માંગણી કરવાનો દિવસ છે. ઇન્ટરવ્યુ આપવા માટે શ્રેષ્ઠ, પછી દેશ વિદેશનો ઇન્ટરવ્યુ હોય કે પછી કોઈ પણ વેપાર ધંધો કરવા માટેનો હોય.
આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી માતા સમાન વ્યક્તિઓ સાથે મતભેદ થઈ શકે છે. પાર્ટી વાર્ટીનું આયોજન થાય છે, પિકનિક થાય છે, સારું ભાવતું ભોજન મળે છે, પરંતુ ભાઈઓ આજે તમારે નવા વસ્ત્ર ધારણ નહીં કરતા, નહીં તો કન્યા જોવામાં ભૂલ થઈ જાય તો આખી જિંદગી તમારી તકલીફમાં આવી જશે. એટલે કન્યાની પસંદગીમાં તમારી ભૂલ પડી શકે નવા વસ્ત્ર ધારણ કરો તો. દસ્તાવેજ પર સાઇન કરવા માટે ચાલે એમ છે. આવું બધું જે ફળ છે એ આજે રાત્રે અગિયાર ને છત્રીસ, આજે રાત્રે અગિયાર ને છત્રીસ થી લઈ આવતીકાલે આખો દિવસ, આખો દિવસ આવતીકાલે સરસ રહેશે. અને બીજે દિવસે મળસ્કે બે ને ચોત્રીસ મિનિટ સુધી, એટલે કે ત્રેવીસ તારીખે મળસ્કે બે ને ચોત્રીસ મિનિટ સુધીમાં તમને આવું ફળ પ્રાપ્ત થાય. આજે ભગવાન શંકરના મંદિરે જઈ ગોળનું પાણી કરી અને ભગવાનની પર એનો અભિષેક કરવાનો અને ત્યાં બેસી હનુમાન ચાલીસાના પાઠ કરવા. એનાથી ભગવાન મંગળદેવ પ્રસન્ન થાય છે અને તમને એટલો બધો કામ ધંધો, વેપાર ધંધો મળી રહે. જેને કામ ધંધો નથી મળતો એ લોકો ખાસ આ કાર્ય કરવું જોઈએ. આ કાર્ય કરે છે તો એ લોકોને સારી સફળતા મળતી હોય છે. આજના દિવસે આજે કરશું આજનો સંકલ્પ. તે પહેલા મહાશિવરાત્રીના દિવસે યજ્ઞ રાખ્યો છે, જેમાં આપણે માટીના શિવલિંગ બનાવવાના છે. તો દરેક જણા એ યજ્ઞમાં આવજો, લાભ લેજો. મહાશિવરાત્રી બહુ મોટો પર્વ છે. માણસને પવિત્ર થવા માટે અને માણસને જીવનમાંથી મોક્ષ મેળવવા માટે જો કોઈ કાર્ય કરવું હોય તો મહાશિવરાત્રીથી ઉત્તમ બીજો કોઈ દિવસ નથી. તો જે લોકો પણ મહાશિવરાત્રીના દિવસે યજ્ઞમાં આવવાનો હોય આવી શકે છે. કોઈ નામ લખવાની જરૂર નથી, સીધા આવી શકે છે. કોઈ દક્ષિણા બક્ષિણા નથી, તમારી ઈચ્છાથી જે કરવું હોય તે કરી શકાય. આવો ભગવાનની સેવા પૂજા કરો. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર પોષ માસે શુભે કૃષ્ણ પક્ષે સપ્તમ્યાયામ ભૌમવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોને. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.